લખતર તાલુકાના યુવાને પોતાની જન્મદિવસની કરી અનોખી ઉજવણી. લખતર તાલુકાના ભાજપ યુવા મોરચા મંત્રી અને ગ્રામ પંચાયત સદસ્ય દ્વારા જન્મદિવસની ગરીબ બાળકોને હોળી માટે રંગ અને પિચકારી આપી ઉજવણી કરી. લખતરમાં વસતા ગરીબ બાળકોને હોળી ધૂળેટીને લઈ વસ્તુઓ આપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. જન્મદિવસની ઉજવણી માટે અન્ય કોઈ ખર્ચ ના કરતા ગરીબ બાળકોને હોળીની ઉજવણી માટે આપવામાં આવી ગિફ્ટો. ગરીબ બાળકો દ્વારા ચીજવસ્તુઓ મેળવી બાળકોમાં અનેરો આનંદ જોવા મળ્યો. લખતર તાલુકાના એક યુવકે પોતાના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી. તારીખ 10/3/2025ના રોજ યુવકનો જન્મદિવસ હોય અને તે દિવસે જન્મદિવસના ઉજવતા યુવક કુલદીપસિંહ જયરાજસિંહ ઝાલા દ્વારા હોળીના આગલા દિવસે લખતરમાં વસતા ગરીબ પરિવારના બાળકોને હોળીની ઉજવણી કરવા માટે બાળકોને પિચકારી અને કલરનું વિતરણ કરવામાં આવ્યું હતું. લખતરનો યુવક લખતર તાલુકા ભાજપ યુવા મોરચામાં મંત્રી તરીકે હોય અને લખતર ગ્રામ પંચાયત સદસ્ય તરીકે પોતાનું કર્તવ્ય નિભાવતા હોય તેવા યુવકે કુલદીપસિંહ જયરાજસિંહ ઝાલાના જન્મદિવસ નિમિત્તે કુલદીપસિંહે ગરીબ બાળકોને હોળી અને ધૂળેટીને ઉજવણી કરવા માટે પિચકારીઓને રંગ આપી પોતાનો જન્મદિવસની ઉજવ્યો હતો અને અનેરો આનંદ મેળવ્યો હતો.